1લી ડિસેમ્બરને વિશ્વ એઈડ્સ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આ દિવસે ખાસ કરીને લોકોમાં એઈડ્સ માટે જાગૃતિ આવે તે માટે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. આ દિવસ નિમિત્તે સુરત શહેર માટે સકારાત્મક સમાચાર સામે આવ્યા છે. નવી સિવિલ હોસ્પિટલ સુરતમાં એચઆઈવીના નવા કેસમાં નોંધપાત્ર ઘટાડો થયો છે. સિવિલમાં આંકડો મુખ્ય ગયા વર્ષે દર મહિને સરેરાશ 35થી 40 નવા એચઆઈવી દર્દીઓ સારવાર માટે આવતા હતા, જ્યારે આ વર્ષે આ સંખ્યા ઘટાડીને માત્ર 25થી 30 દર્દીઓ વચ્ચે પહોંચી છે. એટલે કે નવા કેસમાં લગભગ 25%નો નોંધપાત્ર ઘટાડો જોવા મળ્યો છે. હાલ 6500 જેટલા દર્દીઓ સારવાર લઈ રહ્યા છે.
આપણે ત્યાં એડ્સના પેશન્ટ્સના નવા પેશન્ટ્સનું ડાયગ્નોસિસ ગયા વર્ષ કરતાં હવે ઓછું થયું છે. ગયા વર્ષે આપણે દર મહિને 35થી 40 પેશન્ટ્સની આજુબાજુ ડાયગ્નોસિસ થતા હતા. હવે 20થી 25 નવા પેશન્ટ્સ દર મહિને આપણને મળે છે. એ છતાં આપણે ઓવરઓલ જે આપણી ટ્રીટમેન્ટની જે અમ્બ્રેલા છે તે મોટી થઈ ગઈ છે. આપણે અત્યારે દર વર્ષ, અત્યારે હાલની સ્થિતિમાં 6609 પેશન્ટ છે જે આપણા સેન્ટરમાં એચઆઈવીની ટ્રીટમેન્ટ લે છે અને સારી રીતે રહે છે. આપણે જો વાત કરીએ તો 1996માં એડ્સ સાથે પેશન્ટ્સની લાઈફ એક્સપેક્ટન્સી 39 યર્સની હતી, જે અત્યારે આ વધીને 70 વર્ષની ઉપર થઈ ગઈ છે. અને જો સારા સમયે સમયસર જો ડાયગ્નોસિસ થઈ જાય અને CD4 count 500 સેલ્સથી વધારે હોય ત્યારે જો ટ્રીટમેન્ટ ચાલુ થાય તો life expectancy 78 to 80 યર્સની થઈ જાય છે. જેનો મતલબ છે કે પહેલાં જેવું નથી. હવે આપણે બધી treatment, first line, second line, third line treatment બધી જ અહીંયા મળી જાય છે. બધા રિપોર્ટ અહીંયા થાય છે અને સમયસર એડ્સની ટ્રીટમેન્ટ જો ચાલુ કરી દેવામાં આવે તો દર્દી લાંબુ અને સારું જીવન જીવી શકે છે.
આપણે એમ જોઈ શકીએ કે ઘટાડો થયો છે સિવિલ હોસ્પિટલની અંદર આ ચીજમાં?
નવા કેસીસમાં ઘટાડો થયો છે, પરંતુ ઓવરઓલ આપણી ટ્રીટમેન્ટના પેશન્ટ્સની સંખ્યાઓ એટલા માટે નથી ઘટતી કારણ કે આપણે સાઉથ ગુજરાતના નોડલ સેન્ટર છે, એટલે હંમેશા જ્યારે સાઈડના જે આજુબાજુના સેન્ટર્સમાંથી જ્યારે ટ્રીટમેન્ટ ફેલિયરને એ બધું થાય ત્યારે એ બધા પેશન્ટ્સ આપણી પાસે સારવાર માટે આવે છે. દર મહિને આપણી પાસે અંદાજે 10થી 15 પેશન્ટ્સ બીજા સેન્ટર્સમાંથી ટ્રીટમેન્ટ લેવામાં આવે છે અને ટ્રીટમેન્ટ ચાલુ રાખે છે.
એમાં
અને લોકોમાં હવે અવેરનેસ પણ વધી છે અને પહેલાં જેવું નથી કે પહેલાંના સમયમાં કેવું રહેતું હતું કે એડ્સનું ડાયગ્નોસિસ થાય ને એટલે પછી લોકો શરમાઈને પણ ટ્રીટમેન્ટ નહોતા લેતા, કારણ કે એનો સોશિયલ સ્ટિગ્મા રહેતો હતો. હવે લોકોમાં અવેરનેસ આવી છે એટલે લોકો આવીને ટ્રીટમેન્ટ લે છે અને સારી રીતે રહે છે.
તહેકીકાત શું એમાં તહેકીકાત શું કરવું પડે? જેવી રીતે જે પેશન્ટ છે એને શું શેની તહેકીકાત કરવી પડે કે આ નહીં કરવાથી આ ના થાય, આ
હા, આપણે એડ્સ ના પ્રિવેન્શન માટે સૌથી અગત્યની વસ્તુ રહે છે કે અનપ્રોટેક્ટેડ સેક્સ્યુઅલ ઇન્ટરકોર્સ, એટલે કે કોન્ડમ વગરનો જે શારીરિક સંબંધો છે તે એક બહુ મોટો રિસ્ક ફેક્ટર છે કે જેનાથી પેશન્ટ્સને એડ્સ થઈ શકે. સો એના માટે સામાજિક જાગૃતિની બહુ જરૂર છે અને આજના સમયમાં જ્યારે બધાને જાણ છે કે ધીરે ધીરે સેક્સ્યુઅલ એક્ટિવિટી યંગર જનરેશન્સમાં વધી રહી છે, ત્યારે પહેલેથી જ એમને આ વસ્તુનું જ્ઞાન આપવું જરૂરી છે કે જેથી જો શારીરિક સંબંધ રહે તો તે સેફ સંબંધ રહે. એ સિવાય તો બીજું જે છે તે લોહીનો જે ડાયરેક્ટ કોન્ટેક્ટ છે એનાથી પણ આ રોગ ફેલાઈ શકતો હોય. એટલે જો તમે કોઈક સીન પર આવો કે જ્યાં દર્દી કોઈક લોહીનું બહુ જ વહન થઈ રહ્યું હોય, એક્સિડન્ટ કે બધું, તો થોડી કાળજી હંમેશા પોતાની લેવી જોઈએ, પણ એનાથી સામાન્ય રીતે એડ્સ ફેલાતો નથી. મેઇન વસ્તુ શારીરિક સંબંધો પર જ વધારે ધ્યાન રાખવું જોઈએ, સેફલી રાખવા જોઈએ.
યાસીન દારા, Divyang News, Surat.